તો હેલો મિત્રો, હું છું જોધાજી ઠાકોર. મિત્રો, આજે જણાવતા ખૂબ જ મને આનંદ થાય છે કે ચાલોટાથી આ બેનને આપણે સપોર્ટ કરવાનો છે અને મિત્રો, વિડીયાને આપણે શેર કરવાનો છે. અને અમુક વિડીયા આ બેનના ડાઉનલોડ કરી કરીને જે બીજી બીજી ચેનલોમાં નાખવા આવે છે, તો મિત્રો, એવું ના કરાય. બેનને તમારે પૂરેપૂરો સપોર્ટ કરવાનો છે, તેને આપણે સહકાર આપવાનો છે. અને આપણે જે ઠાકોર સમાજના છે આપણે બધાય અને આપણે બધાય સાથે મળીને તેને સપોર્ટ કરવાનો છે અને આ વિડીયાને આપણે શેર કરવાનો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ બેન ખૂબ આગળ આવે એવી આપણે નમ્ર વિનંતી છે, કેમ કે એક તો આંખે દેખાતું નથી. તમે જે ઇન્સ્ટાગ્રામમાં જે બીજી છોકરીઓ હોય છે એને તમે લાઈક કરી કરીને કોઈ ફોલોવર કરે એને તમે આગળ વધારી શકો છો, પણ થોડા ખારું આપણે આ બેનને તેના વિડીયાને લાઈક કરવાની છે, શેર કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરવાનો છે. તો મિત્રો, આટલે અમારી નમ્ર વિનંતી છે અને આ વિડીયાને વધુમાં વધુ શેર કરો. અને આ બેનને આંખે ભળાતું નથી એટલે તમે આ બેનને વિડીયાને પૂરેપૂરો સપોર્ટ કરજો. અને ચલો, જય માતાજી.